સૌરાષ્ટ્રના સૌથી મોટા ઔદ્યોગિક ક્ષેત્ર શાપર વેરાવળની હાલત અત્યંત કફોડી બની છે. રાજકોટ ગોંડલ નેશનલ હાઈવે પર આવેલી શાપર-વેરાવળ ચોકડીનો મુખ્ય રસ્તો અને તેના બંને સર્વિસ રોડ બંધ કરી દેવામાં આવ્યા છે, જેના કારણે પરિવહન વ્યવસ્થા સંપૂર્ણ રીતે ખોરવાઈ ગઈ છે. સ્થાનિક નાગરિકો અને ઉદ્યોગકારોએ આ મામલે ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નેશનલ હાઈવે ઓથોરિટીની ગંભીર બેદરકારીનો આક્ષેપ કર્યો છે. લોકોનું કહેવું છે કે સ્થાનિક નેતાઓ અને તંત્રની નિષ્ક્રિયતાને કારણે કોઈ પણ પ્રકારનું કામકાજ થતું નથી. હાલની પરિસ્થિતિમાં સામાન્ય નાગરિકોને ગોંડલ કે રાજકોટ જવા માટે ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે.
દર્શક મિત્રો, આપ શાપર વેરાવળમાં જોઈ રહ્યા છો, શાપર વેરાવળના સર્વિસ રોડ હાલ બંધ કરી દેવામાં આવ્યો છે. રાજકોટથી શાપર આવવા માટે શાપર વેરાવળમાં આવતા ઉદ્યોગપતિઓ તેમજ એના માલ સામાન ગાડીઓ હાલ શાપર વેરાવળમાં પંદર વીસ મિનિટ આવીને આડાઅવળું રસ્તા ગોતે છે, પણ મળી નથી રહ્યા. તો આપણે બહાર જવા માટે લોકોને અરજી પડી રહી છે, તો આપણે એની સાથે વાત કરીશું.
ભાઈ બોલું પ્રવીણભાઈ બાબરિયા, બરોબર? હવે આ રસ્તા ખોદી નાખ્યા તો અમારે હાલવું શેમાંથી હવે તમે કયો? હાલો, આનું કઈક કરાવો ઉદઘાટન એટલે કઈક ખબર પડે.
હાલ
ખાડા ખબલામાં અમારે કોઈ ડિલિવરી વાળો કેસ લઈને જવું હોય તો ફેલ થાય, શું કરવું બોલો? કોઈને કઈ ટાંકા બાકા હોય તો શું કરવું બોલો? હાલો,
તમે ક્યાંથી આવ્યા છો?
હું તો આવું કાલાવડ ડિસ્ટ્રિક્ટ થી ભાઈ, મારો જિલ્લો જામનગર,
હા, અને.
હાલ તમારે ક્યાં જવાનું છે?
મારે જવાનું છે.
કેટલા ટાઈમથી તમે અહીં ઊભા છો?
હું ત્યાં બે કલાક થી ઊભો,
કોઈ વાહન વાળા ઊભું રાખે છે કે નથી રાખતા?
કોઈ નથી રાખતા, બારોબાર થઈને વહી જાય છે. હું મારે જુનાગઢ જવું હોય બે કલાક થી હાલવાનો,
સિટી બસ કે એસટી બસ કે કોઈ આવે છે કે નથી આવતું?
એકેય નથી આવતી સિટી બસ કે રિક્ષા કે એકેય નથી આવતી.
રાજકોટથી ઘરેથી આવીએ છીએ અને શાપર ફેક્ટરીએ જઈએ છીએ. બે ગુમરા માર્યા, ક્યાંય ઉતરવાનો કોઈ સર્વિસ રોડ નથી. રોડ રસ્તા બધા ખરાબ છે. હાઈવે ઓથોરિટી વાળા કોઈ કાંઈ આમાં સામું જોતા નથી અને કઈ બાજુ જવું, ઉતરવું, આ તો જાણીતા છે તો એમને ખબર પડતી નથી, તો અજાણ્યા શું કરે? આનો રસ્તાનો નિકાલ કરવા માટે કોઈક પગલાં લે. રાજકોટથી આવ્યા પિસ્તાલીસ મિનિટ થઈ છે, વીસ મિનિટનો રોડ એ પિસ્તાલીસ મિનિટ થઈ છે, એની વાત જ જવા દ્યો, એટલા ખાડા છે.
હું રાજકોટથી આવું છું. મારું નામ છે તન્મય કાનાણી અને હું શાપર વેરાવળમાં જાઉં છું ગંગા હાર્ડવેરમાં મારા કામથી, પણ સર્વિસ રોડ રાજ શાપરના બધા બંધ છે. પ્રોબ્લેમ બહુ ઝાઝા બધા છે, બહુ ખરાબ, અતિશય અતિશય ખરાબ.
આપણે દર્શક મિત્ર એને વાત કરી કે આ રોડ રસ્તાના હિસાબે વાહન ચાલકો કોઈ શાપર વેરાવળમાં બ્રેક કરવા માંગતા નથી.